deesa તાલુકાના વાસણા નવા ગોળિયા ગામે ખેડૂત સેમિનાર યોજાયો. આજે deesa તાલુકાના વાસણા નવા ગોળિયા ગામે પ્રગતિશીલ ખેડૂત એવા શિવાજી હકમાજી માળીના બોર પર ભારતની ગણમાન્ય શાકભાજીના બિયારણની કંપની કલશ સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ જાલના તરફથી ખીરા કાકડીના પ્લોટ પર ખેડૂત સેમિનારનું આયોજન કરાયું, જેમાં 450થી વધુ ખેડૂતો અલગ અલગ ગામોથી આવી ભાગ લીધો. જેમાં ટેરિટરી મેનેજર નવીન સોલંકી, રાહુલ પ્રજાપતિ અને એરિયા મેનેજર જયદીપ પટેલ ખેડૂતોને ઉચ્ચ ક્વોલિટીના બિયારણ વાવી પોતાની આવક બમણી થાય તેની ભલામણ કરી માર્ગદર્શન આપવામાં આવ્યું. જેમાં કલશ સીડ્સના ડિસ્ટ્રીબ્યુટર દિનેશભાઈ ભરતિયા, પ્રમુખ એગ્રો સેન્ટર deesa અને મુકેશ હેમાણી, પટેલ સીડ્સ પાલનપુરે હાજરી આપી અને ખેતી કેવી રીતે કરવી અને કઈ કઈ દવા નાખવી તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી, જેમાં ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
તમારું નામ?
મારું નામ માળી શિવાજી હકમાજી, વાસણા નવા ગોળિયા અને પ્રગતિશીલ ખેડૂત.
કાલે આ સેમિનાર યોજાયો છે, એમાં કઈ રીતનું આયોજનમાં હતું?
કાલે સેમિનાર યોજાયો, ખેડૂતોનું સંમેલન રાખ્યું હતું. ખેડૂતોની સેમિનાર હતી અને વેપારીઓની હતી, બરાબર. અને અમે વાવ્યું હતું નંદી કંપનીનું ખીરા કાકડી, કળશ કંપની કળશ ખીરા કાકડી અને કળશ કોબીજ.
હમ હમ હમ.
એમાં અમને બહુ સારું ઉત્પાદન અને સારું એનું ફિનિશિંગ અને સારા ભાવો મળ્યા હતા. એ હિસાબે અમે 450થી 450 આજુબાજુ ખેડૂત ભેળા કર્યા હતા અને જે આવેલા બહારના જે આ સાહેબો હતા જે કળશ કંપનીના, એ દ્વારા અમે આ મિટિંગ યોજાઈ હતી અને એ અમે જમણવાર સાથે મિટિંગ પણ રાખેલી હતી અમારા ફાર્મ હાઉસ ઉપર. એ બાબતમાં અમને આ વતી, આ સબંધ ભારત ન્યૂઝ વતી એમનો ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું જયદીપ પટેલ કલશ કંપની વતી આપ દરેક ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ઉપસ્થિત છે deesa તાલુકાના જૂના deesa ગામમાં અને આપણે કલશ કંપનીની નંદી કાકડીનું વાવેતર કરેલું છે શિવાજીભાઈ ખેડૂતે, જેમનો આજે અભિપ્રાય લઈશું. એ પહેલા હું તમને જણાવી દઉં કે કલશ કંપનીના મુખ્ય ડિસ્ટ્રીબ્યુટર દિનેશભાઈ અને મુકેશભાઈ પાલનપુર પટેલ સીડ, દિનેશભાઈ પ્રમુખ એગ્રો deesa, બાકીના છે દિનેશભાઈ ખેડૂત આપણા અને વક્તાજી મિતેશભાઈ વેન્ડરજી કાકડીના અને શક્કરટીટીના મોટા ખરીદદાર છે અને એમની સાથે આ જે ગ્રોવર જે છે જેમણે આ ખેતી કાકડી તૈયાર કરી છે, ખેડૂતો આપણી સાથે ઉપસ્થિત છે. તમે આ ફ્રૂટ ક્વોલિટી જોઈ શકો છો.
શાઇનિંગ ક્વોલિટી સારી બહુ એની.
તો શિવાજીભાઈ સાથે આપણે અભિપ્રાય લઈશું કે શિવાજીભાઈ, આપણે તમે કઈ કાકડીનું વાવેતર કર્યું આ વર્ષે?
આપણે આ વર્ષે પહેલી વાર જ વાવી છે, નંદી કાકડીની કરી છે.
કલશ કંપનીની નંદી વેરાયટી.
કળશ કંપની નંદી કાકડીની કરી છે અને પાલનપુરથી ભાઈ આપણે આપી છે.
ઓકે, કેટલા વીઘાનું વાવેતર છે? ઓકે, અને કેટલા વીઘાનું વાવેતર છે?
આપણું 1.25 વીઘાનું વાવેતર છે.
ઓકે, મિતેશભાઈ, તમે ખરીદદાર છો તો તમારો એક અભિપ્રાય આપો કે આ કાકડી માર્કેટમાં વેચાણ માટે કેવી છે?
નહીં, એના માટે બહુ જ સારી છે. શાઇનિંગ અને સાઈઝ સારું આવે છે, સાઈઝ બી સારું આવે.
ઓકે, હવે અત્યારે માર્કેટમાં નોર્મલ કાકડીનો ભાવ કેટલો ચાલે છે?
નોર્મલ ભાવમાં 7થી 8 રૂપિયા ચાલે છે અને અત્યારે આ કાકડી જાય છે 17-18 રૂપિયા જાય છે. એમાં વેપારમાં સારું છે હાલમાં.
ઓકે, તો તમે સાંભળો છો કે જે આ ખરીદદાર છે, વેન્ડર જેને કહેવાય, એ એવું કહી રહ્યા છે કે કાકડી અત્યારે માર્કેટની અંદર 7થી 8 રૂપિયા કે 9 રૂપિયા સુધીનો ભાવ ચાલે છે અને કલશ કંપનીની નંદીનું વાવેતર જેને શિવાજીભાઈએ કર્યું એમને 15થી 17 રૂપિયાનો ભાવ પર કેજીનો મળી રહ્યો છે.
દરેક ભાવ.
તો દરેક ખેડૂત મિત્રોને વિનંતી કે આવનારી ખેતીની સિઝનમાં કલશ કંપનીની નંદી કાકડીનું વાવેતર કરે અને તમારી આવક અને ઉત્પાદનમાં વધારો કરે. અસ્તુ.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.